આપને બધાને ખબર છે, આજે વિજયાદશમીનો તહેવાર છે. વિજયાદશમીનો તહેવાર એટલે અસત્ય પર સત્યની જીતનું આ પ્રતીક છે. તો આજે ગોધરા શહેરમાં નાગા તલાવડી વિસ્તારમાં નાની મોટી ચોરી ચપાટી કરવાવાળા તથા લોકોને હેરાન કરવાવાળા જે અસામાજિક તત્વો છે અથવા અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા જે લોકો છે, એને સરકારની વિવિધ તંત્રની સાથે મળીને અમે આ કાર્યવાહી કરી રહ્યા છે અને એમની ડિમોલિશનની પ્રક્રિયા ચાલી રહી છે. કુલ પાંત્રીસ જેટલી પ્રોપર્ટી છે અને ટોટલ તેત્રીસ જેટલા મકાનો આવેલા છે, એની ડિમોલિશનની કાર્યવાહી આજે ચાલુ છે.
કયા કયા વિભાગો જોડાયેલા છે?
આજે આમાં એમજીવીસીએલ છે, કલેક્ટરશ્રીનું તંત્ર છે, નગરપાલિકા છે, હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, આમાં બધા જ ડિપાર્ટમેન્ટ જોડાયેલા છે. પોલીસમાં ટોટલ અમારે ચાર ડીવાયએસપી, અગિયાર પીઆઈ અને નવસો જેટલા પોલીસ કર્મચારીઓ આમાં જોડાયેલા છે.
જી સર, આજે ડેમોલિશન ચાલે છે, એમાં કંઈક કેટલા લોકો કઈ ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયા હતા?
મેં આપને કીધું ને કે આમાં અસામાજિક તત્વો અને અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકોના વિરુદ્ધમાં જ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને અમે આપના માધ્યમથી મેસેજ આપવા માગીએ છીએ કે ભવિષ્યમાં કાયદો અને વ્યવસ્થા જેને પણ હાથમાં લેવાની કોશિશ કરશે અથવા એને કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ ઊભું કરવાની પ્રયત્ન કરશે, તો એને અમે ઘરમાંથી ખેંચી કાઢી અને એના વિરુદ્ધમાં એને સજા કરાવવા માટે પૂરો પ્રયત્ન કરીશું.